ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં દગડીઆંબા ગામથી બરડા સુધી ડામરના રસ્તાના કામમાં જિલ્લા પંચાયત પેટા વિભાગ વઘઈના તાબા હેઠળ ચાલતા ડામર રસ્તાના કામમાં નકરી વેટ ઉતારવામાં આવે છે. એક બાજુથી મેન રસ્તા પર નાળાના કામગીરીમાં ખોદકામ કરી પીસીસી ક્યાં વગરના નાળાનું પુરાણ કરવામાં આવે છે. દગડીઆંબાથી બરડા ગામ સુધી બસોના રેશો હોવા છતાં ડામર સપાટીના રસ્તામાં ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો એમ લાગે છે, કારણ કે માંડ માંડ વર્ષો પછી રોડ મંજૂરી થયા છે તો સારી કામગીરી થાય એવું લોકો વિચારી રહ્યા છે, પણ આમાં તો અલગ જ દ્રશ્ય દેખાઈ આવે છે. જે દિવસથી ડામર રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવ્યું છે તે દિવસથી સરકારી કર્મચારીઓ કોઈ હાજર રહેતા નથી, માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરના માણસો નજરે પડતા હોય તો શું સરકારી કર્મચારીઓએ કોન્ટ્રાક્ટરને લીલી ઝંડી આપી દીધી હોય તેમ લાગી રહ્યું છે. અને દગડીઆંબા ગામથી બરડા ગામ સુધીના રસ્તાના ભ્રષ્ટાચારના રેશામાં પણ વધાવી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. તો શું જિલ્લા પંચાયતના પેટા વિભાગ વઘઈના એન્જિનિયરોએ કોન્ટ્રાક્ટરની મિલીભગતથી કામો ચાલી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે? તો ડામર રસ્તાની વર્ષો વિતાવ્યા બાદ મંજૂરી મળેલ છે તો સારી કામગીરી થાય એવું લોક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ મહલ્લા, TAHELKA NEWS, Dang.